આપણા ખૂબ હોશિયાર અને પ્રગતિશીલ અને જાગૃત ખેડૂત એવા ધર્મેન્દ્રભાઈ જીવાણી દર વખતે અવારનવાર વિડીયોમાં કોમેન્ટ કરીને ખેડૂત મિત્રોને અને મને પોતાને સજેશન આપતા હોય છે. ધર્મેન્દ્રભાઈની કોમેન્ટ છે તે બજારને લગતી ખૂબ સરસ, વ્યવસ્થિત અને સચોટ, જેમાંથી કંઈક નિષ્કર્ષ નીકળે, કંઈક તારણ નીકળે તેવી કોમેન્ટ હોય છે. ધર્મેન્દ્રભાઈ જીવાણીની કોમેન્ટ છે કે કપાસની આવક યાર્ડમાં વધવા માંડે એટલે ભાવ સ્થિર થાય. સાચી વાત છે, પણ ખેડૂત મિત્રો વિચારીને અમુક ટકા વેચવો જોઈએ એટલે ભાવ સુધરે એવું મારું માનવું છે. પછી પોતપોતાની વિચારધારા પ્રમાણે ચાલવું જોઈએ. બરાબર છે ધર્મેન્દ્રભાઈ, જે તે ખેડૂત મિત્રોને થોડી ઘણી જરૂરિયાત હોય તે પ્રમાણે માલ વેચે તો કદાચ આવનારા સમયમાં બજાર ભાવમાં થોડી ઘણી રિકવરી આવે તો ફાયદો મળી શકે. કોમેન્ટ સારી અને સાચી હોય તો જવાબ દેજો. પરાશરાભાઈની વાત સાથે હું સહમત છું. ખેડૂત વેપારી બને એવી વિચારધારા દરેક ખેડૂત અપનાવે તો પરિણામ મળશે. ધર્મેન્દ્રભાઈની કોમેન્ટ છે ખરેખર ખૂબ સાર્થક અને એકદમ સાચી છે. હું મારો પોતાનો જ દાખલો આપું ખેડૂત મિત્રો, મેં તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ ભેંસ માટે આપણે જે ખોળ, કપાસિયા ખોળ ખવડાવીએ છીએ, સાઠ કિલોની જે ગુણી આવે છે તે સોળ દસ બે હજાર પચીસના રોજ ચોવીસો રૂપિયામાં લીધેલી હતી અને અત્યારે આ જ ખોળ છે તમે જોઈ રહ્યા છો કે સારી બ્રાન્ડ હોય તો ઓગણીસો, ઓગણીસો પચાસ અને બે હજાર સુધી વેચાઈ રહ્યો છે. ટૂંકમાં અત્યારે આવકો વધે એટલે ભાવ ઘટી જાય છે, જે તમે ખુદ અત્યારે મારા કપાસિયા ખોળના ઉદાહરણ દ્વારા તમે સમજી શકો છો. હવે શું થશે ખેડૂત મિત્રો કે કપાસિયા ખોળના ભાવ છે તે બે હજાર ઓગણીસોની આસપાસ અત્યારે ચાલી રહ્યા છે, તેમાં થોડો ઘણો ઘટાડો આવશે એટલે સ્ટોકિસ્ટો, વેપારીઓ છે તે કપાસિયા ખોળનો સ્ટોક કરવા માંડશે અને મેં જે સોળ દસ બે હજાર પચીસના રોજ ચોવીસો રૂપિયા ચૂકવ્યા તેવી રીતે જેમ જેમ સમય વીતતો જશે કપાસની આવકો કપાતી જશે અને કપાસિયાની શોર્ટેજ ઊભી થશે અને કપાસિયાના ભાવ વધશે એટલે સ્વાભાવિક રીતે કપાસિયા ખોળમાં ઉછાળો આવશે. તો આજે વેપારી છે આ તર્ક લગાવીને જે સેટિંગ કરીને વેપાર ધંધા કરે છે તેવી જ રીતે ધર્મેન્દ્રભાઈનું કહેવું છે કે આવી રીતે ખેડૂત મિત્રો વેપારી બને તો ચોક્કસ થોડો ઘણો ફાયદો મળે અને સારું એવું પરિણામ, સારી એવી રિકવરી તરફી બજાર આગળ વધી જાય. તો ખેડૂત મિત્રોએ કપાસ સાચવ્યો હોય તો ભવિષ્યમાં કદાચ ભાવ વધે તો ફાયદો મળી શકે. છેલ્લા ત્રણ વર્ષનો મારો પોતાનો અનુભવ કહું તો ખેડૂત મિત્રો, ત્રણ વર્ષ પહેલાં મેં ખુદ સોળસો સિત્તેરમાં કપાસનું વેચાણ કરેલું હતું. તેના આગળના વર્ષે સોળસો પચીસમાં, ગયા વર્ષે પણ અમારા ઘણા બધા મિત્રો, સગા સંબંધીઓ, કુટુંબીઓ પંદરસો કે તેનાથી નીચેની આસપાસની બજાર મેળવીને કપાસનું વેચાણ કરીને છૂટી ગયા હતા. ગયા વર્ષે પણ મને પંદરસો પચાસ જેટલો ભાવ ઘરે બેઠા ખેડૂત મિત્રો મળેલો હતો. ધર્મેન્દ્રભાઈની જે કોમેન્ટ છે તે ખરેખર દરેક ખેડૂત મિત્રોએ સમજવા જેવી છે. બાકી તો ખેડૂત મિત્રોની ઈચ્છા જે તે ખેડૂતોને જરૂરિયાત હોય એટલે પોતાની કોઈ પણ જણસી હોય તેનું વેચાણ કરવું જોઈએ, પરંતુ ધર્મેન્દ્રભાઈએ કહ્યું કે જરૂરિયાત પૂરતું વેચાણ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો છે, તે કદાચ આગળ રિકવરી બજાર પ્રાપ્ત કરે તો ફાયદો મેળવી શકે. ખેડૂત મિત્રો, હું તમને બીજું ઉદાહરણ આપું કે દક્ષિણ ભારતના રાજ્યોમાં સોપારીનો પાક થાય છે. તમે ક્યારેય એવું જાણ્યું કે સોપારીનું મબલક પુષ્કળ ઉત્પાદન આવ્યું એટલે બજાર છે તે ઘટી ગઈ? બજાર ક્યારેક ઘટતી હોય તો ઘટતી હોય, બાકી હંમેશા સોપારીની બજાર છે તે તેજીમાં જ રહેતી હોય છે. કારણ કે ત્યાંના ખેડૂતો છે જેમ જેમ આર્થિક જરૂરિયાત હોય, પૈસાની નાણાકીય જરૂરિયાત હોય, તેમ એકાદ કોથળો છે તે સોપારીનો ભરીને વેચી આવે. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એવું છે કે દક્ષિણ ભારતના સોપારી વાવતા ખેડૂત મિત્રો છે તે આ રણનીતિ અપનાવે છે તો તેમને ફાયદો છે તે સારી બજારનો મળે છે. એવી રીતે ધર્મેન્દ્રભાઈની જેમ બધા જ ખેડૂત મિત્રો પોતપોતાના એંગલથી, આઈડિયાથી સ્થાનિક બજાર અને વૈશ્વિક બજારનો અભ્યાસ કરીને જે તે નિર્ણયો લે તો ઘણો બધો ફાયદો છે તે કદાચ બજાર વધવાની હોય તો મળી શકે. ખેડૂત મિત્રો, કપાસિયામાં ખૂબ સારી એવી તેજી છે, સારા કપાસિયાની શોર્ટેજ છે, એટલે જ કપાસિયા ખોળ અત્યારે આવકો જોરદાર રીતે ગુજરાતના અનેક સેન્ટરોમાં કપાસની થઈ રહી છે. છતાં પણ કપાસિયા જે ઘટવા જોઈએ તે વેપારીઓ અનુમાન લગાવી રહ્યા છે કે ઘટતા નથી. તેનું એકમાત્ર કારણ છે કે કપાસની આવકો ઘટી રહી છે. અત્યારે આ પરિસ્થિતિ છે, કપાસિયા ખોળના આવા ભાવ હાજરમાં ઊંચા ચાલી રહ્યા છે અને વાયદો પણ સ્પ્રિંગની જેમ રિકવરીમાં છટકી રહ્યો હોય તેવો માહોલ છે તે ધીમે ધીમે બનાવી રહ્યો છે. ત્યારે જાગૃત ખેડૂતોએ કપાસની વૈશ્વિક બજારનો અભ્યાસ કરવો જોઈએ, કારણ કે અમારી પાસે સેબીનું લાયસન્સ નથી એટલે અમે આગાહી નથી કરી શકતા, પરંતુ તમે ખુદ બજારનું તર્ક લગાડીને અનુમાન કરો કે વૈશ્વિક લેવલે શું ચાલી રહ્યું છે. લા નીનોની અસર બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં થાય તો વાવેતરમાં કેવો કાપ આવે. ભારતમાં વાવેતરમાં કાપ હતો એટલે ઉત્પાદનમાં સ્વાભાવિક ગાબડું પડે જ. ગયા વર્ષે તો બે વર્ષનો કપાસ ભેગો થયો હતો, છતાં પણ કપાસિયા ખોળના ભાવ પીક સિઝનમાં પણ ડાઉન નહોતા થયા, તો આ વર્ષે તો શું થશે તેની કલ્પના કરવી પણ ઘણી બધી અઘરી અને મુશ્કેલ છે. કારણ કે ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે મોટો ફટકો કપાસના પાકમાં પડેલો છે. ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે ઉત્પાદનમાં મોટો કાપ આવશે. પંજાબમાં અતિ ભારે વરસાદ પડ્યો એટલે ત્યાં પણ નુકસાન છે. અને બીજું કે ડોલર મજબૂત બનતા આપણે જે દેશોમાંથી આયાત રૂની કરવી પડશે તે ઘણી બધી મોંઘી પડશે. તુર્કીમાં પણ ત્રેવીસ ટકા જેટલું ઉત્પાદન રૂનું ઘટશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ઘણા બધા કારણો છે તે બજારને આવનારા સમયમાં કઈ દિશામાં લઈ જશે અને લુનાર ફેસ્ટિવલ ચીનમાં ચાલુ થવાનો છે. નવા વર્ષનો પ્રારંભ થાય પછી ચીન કેવી આયાત નિકાસની રણનીતિ અપનાવે છે તેને પણ કપાસ બજાર છે તે કેવી રીતે ધ્યાનમાં લે છે. કપાસ બજારના કામકાજ ફેબ્રુઆરી પછી કેવા થાય છે ચીનમાં, તેના ઉપર પણ કપાસ બજાર છે તે ઘણો બધો આધાર રાખશે. ટૂંકમાં અત્યારે આપણે જોઈએ છીએ કે આવકો છે, ગામડે બેઠા ઘણી બધી ખેડૂત મિત્રોની વેચવાલી છે તે અટકી ગઈ છે. અમુક સેન્ટરોમાં ચૌદસો રૂપિયા ગામડે બેઠા અને ક્યાંક અતિ સારો કપાસ હોય તો પંદરસો અને પંદરસોની ઉપરની સપાટીએ પણ તમારા વિસ્તારમાં કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ બોલાતો હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવજો. કારણ કે આ વર્ષે જે દર વર્ષે પરિસ્થિતિ હોય તેવી પરિસ્થિતિ નથી. કારણ કે ગયા વર્ષે તો બબ્બે વર્ષનો કપાસ ઘણા બધા ખેડૂત મિત્રોએ છેલ્લા ત્રણ ચાર વર્ષથી કપાસ બજાર મંદીમાં હોવાથી ઘણા બધા ખેડૂત મિત્રોએ બબ્બે વર્ષનો કપાસ છે તેનું વેચાણ કરી નાખેલું હતું, છતાં પણ સારી બજારનો લાભ નહોતો મળ્યો. આપણે વિડીયોમાં કહ્યું હતું કે બે વર્ષનો કપાસ સાચવનારા ખેડૂત મિત્રો આ વર્ષે સૌની પહેલાં કપાસનું વેચાણ કરવા જશે અને અમે જોઈ રહ્યા હતા કે બબે વર્ષનો કપાસ સાચવનારા ખેડૂત મિત્રોએ પણ આ વર્ષે શરૂઆતમાં જ કપાસનું વેચાણ છે તે ચાલુ કરી દીધેલું હતું. આવા અનેક કારણો આવનારા સમય સમયમાં કપાસ બજારમાં શું રંગ લાવે છે તેના ઉપર આપણી નજર છે તે ખેડૂત મિત્રો રહેશે. કપાસિયા ખોળના વેપારીઓ પણ અત્યારે આશ્ચર્ય અનુભવે છે કે અત્યારે આટલી બધી આવકો છે તે હોવા છતાં પણ કપાસિયાના ભાવ શા માટે નથી ઘટતા? તો તેનું એક જ કારણ છે કે અતિ ભારે વરસાદ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં પડ્યો અને ગુજરાત કપાસ પકવતું ખૂબ સારું એવું અગ્રેસર રાજ્ય છે. ઘણા બધા રાજ્યોમાં ખેડૂત મિત્રો કપાસના પાકમાં ગુલાબી ઈયળનો પ્રશ્ન પણ આ વર્ષે વધારે માત્રામાં જોવા મળેલો છે, એટલે આડકતરી રીતે કપાસનું ઉત્પાદન ગુલાબી ઈયળ પણ ઘણું બધું ઘટાડી દેશે. છાણિયા, ગળતિયા, દેશી કોહવાયેલા ખાતર, રાસાયણિક ખાતરોના ભાવ વધારા ઘણા બધા આવ્યા હોવાથી બધા જ ખેડૂત મિત્રો છે તે પૂરતા પોષક તત્વો રાસાયણિક હોય કે સેન્દ્રિય છાણિયું ખાતર ભરીને કપાસને પૂરા નથી પાડતા, એટલે જોઈએ તેટલું ધારેલું ઉત્પાદન નથી મેળવી શકતા. આવા અનેક કારણોને લીધે કપાસના ઉત્પાદનમાં સતત ઘટાડો છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહ્યો છે અને બજારમાં બજાર હંમેશા ખેડૂત મિત્રો માંગ અને પુરવઠા ઉપર ચાલતી હોય છે, એટલે આવનારા સમયમાં સારી કપાસિયાની શોર્ટેજ રહેશે તો સારી ગુણવત્તાવાળા કપાસના ભાવ છે તે ચોક્કસ વધારવા જ પડશે, કારણ કે સારી ગુણવત્તાવાળો કપાસ છે તે અત્યારે ઓછો મળે છે અને આને કારણે સારી ગુણવત્તાવાળા કપાસિયા છે તે બજારમાં ઓછા આવે છે, જેને લીધે કપાસિયા ખોળની હાજર બજાર પણ નથી તૂટતી, આવું અમારું માનવું છે. ખેડૂત મિત્રો, ધર્મેન્દ્રભાઈ અને મારી પોતાની વાત છે તે અમારા પોતાના વિચાર આધારિત માહિતી છે તે હતી. અમારી આજ માહિતી સાચી કે ખોટી તે તમારે નક્કી કરવાની છે, પરંતુ તમારા ખુદના ભરોસે આર્થિક નાણાકીય જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો જ ખેડૂત મિત્રો તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારે લેવો જોઈએ, કારણ કે બજારનું કંઈ નિશ્ચિત નથી હોતું, ક્યારેક ઘટી જાય ક્યારેક વધી જાય, એટલે તમારા ખુદના નાણાકીય આર્થિક જોખમને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો.